સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે ત્યારે વડોદરા શહેર નવલખી મેદાનમાં કીર્તિદાન ગઢવીના લોક ડાયરામાં માનવ મહેરામણ ઉમટ્યો હતો. સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી પ્રસંગે યુનિટી માર્ચ વડોદરા દ્વારા કરવામાં આવી હતી. તેને અનુલક્ષીને નવલખી મેદાનમાં યોજાયેલ કીર્તિદાન ગઢવીના લોક ડાયરામાં માનવ મહેરામણનો સમુદ્ર ઘૂંઘરાયો હતો. ઇન્સેટ તસવીરમાં કીર્તિદાન ગઢવી દૃશ્યમાન થયા હતા. વડોદરા શહેરમાં રાષ્ટ્રીય એકતા પદયાત્રામાં પણ મોટી સંખ્યામાં લોકો અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જોડાયા હતા. ત્યારે વડોદરા શહેર નવલખી મેદાનના કીર્તિદાન ગઢવીના લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં લોક ડાયરામાં માનવ મહેરામણનો સમુદ્ર જોવા મળ્યો હતો અને લોક ડાયરા મોટી સંખ્યામાં મોડી રાત્રે સુધી ચાલ્યા હતા. આ લોક ડાયરામાં વડોદરાના લોકો અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે સ્થાનિક નગરસેવકો અને કાર્યકરો લોક ડાયરાનો આનંદ માણ્યો હતો.
અખંડ ભારતના ઘડવૈયા અને ભારતના લોખંડી પુરુષ એવા સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આગેવાનીમાં અ, ગુજરાતભરમાં, ભારતભરમાં ઉજવાઈ રહી છે, ત્યારે એ નિમિત્તે લોક ડાયરો પીરસવાનો મને અવસર મળ્યો, એના માટે હું સદનસીબ છું. ધન્યવાદ.
સંદેશો યુવાનોને સરદાર સાહેબ?
બસ, સરદાર સાહેબમાંથી જેટલું શીખાય એટલું શીખાય, અ, કારણ કે જેટલું શીખીએ એટલું ઓછું છે. એ વ્યક્તિએ ભારત માટે પોતાની જાન રેડી દીધી, પોતાનું સર્વસ્વ લૂંટાવી દીધું. આપણે ભારત માટે શું કરી શકીએ એ સરદાર સાહેબમાંથી શીખવું જોઈએ. ધન્યવાદ.
તારે ના જાઉં, નથી ક્યાંય માળો તારો, નથી શાન તારું. પરેવા ઉડે જે દિશે, મનવા તારે ના જાઉં, નથી ક્યાંય માળો તારો, નથી શાન નામ તારું. બાકી તો બધું એ ખોટું, બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ સાચો. માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતું. ઓ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. ચાલીને મનોરથ જીવતું, માનીને માયાને જીવતું, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં. ઓ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું. ભોળા.